યંત્રો દ્વારા રોડની સફાઈ કામગીરી જોઈ લો મિત્રો, આ રોડ ઉપર કચરો છે. અગાઉના આપણે એક વિડીયોમાં વાત કરી હતી કે ટૂંક સમયમાં હું તમને આ રોડ સફાઈ થતો બતાવીશ. હવે આજે આ યંત્રો આવી ગયા છે. આ યંત્ર બ્રશ મારી રહ્યું છે.
પેલું આવ્યું પાણી ધોવા વાળું જો. પપ્પા કી લે તું નોકો જતો નહીં રે, પેલી બાજુ રોડ ચાલુ હોય તો. પપ્પા. ગાડી મસ્ત ગાડી ગાડી. હા, તે આગળ આવી જો.
આ યંત્ર બ્રશ મારી રહ્યું છે અને માટી
છોકરો જોવા આવ્યો હતો.
ક્લીનિંગ કરી રહી છે. સામે જો પેલા જાત જાતના યંત્રો છે. બ્રશ મારી રહી છે. આ યંત્ર છે. આ યંત્રમાં માટી ઉખાડવામાં પણ આવે છે અને એ માટીને વેક્યુમથી ખેંચી લેવામાં આવે છે.
માટી પણ બ્રશથી ઘસીને સાફ કરીને કાઢી નાખવામાં આવે છે. ઉપરની આ જો હવે પાણી છાંટાઈ રહ્યું છે. આવી ગયું છે યંત્ર પાછું. અહીંયા સાફ કરશે. જોરદાર. અરે વાહ! સામેની સાઈડે જુઓ મિત્રો, સામેની સાઈડે જુઓ મિત્રો, આ કચરો દેખાય છે. આ જે કચરો દેખાય એકદમ ઘસી લેશે. પેલો કચરો દેખાય અહીંયા, આ બધો કચરો હટાવી દેશે હવે ટૂંક સમયમાં. એ માટી નીચેથી વેક્યુમ દ્વારા ખેંચી લેવાય છે અને એ માટી પછી બીજી ટ્રકમાં ભરી લેશે. જોઈ લો મિત્રો. હવે આ યંત્ર અહીંયાથી બધી આ ઉખાડેલી માટી લઈ લેશે.
ખેંચી જશે. જોરદાર. બહુ મસ્ત કામકાજ છે આ લોકોનું. સામે જે કચરો દેખાય એ બધો જ કચરો ઉઠાવી લે છે. દર વર્ષે લગભગ સ્નોની સિઝન પૂરી થઈ જાય એટલે કે હવે લગભગ સ્નો નહીં પડે, કુદરતનું કંઈ નક્કી ના કહેવાય, પણ એના પછી કાદવ કીચડ જે હોય એને એકવાર સિટીવાળા આવીને આવી રીતે સાફ કરી લે. અને આ સાફ થયેલા રોડની ઉપર પછી કોઈ લગભગ કચરો નાખે નહીં, લોકો પોતે સાચવે અહીંયા. મસ્ત મજાનું છે. જોઈ લીધું, આ બધી માટી બે ત્રણ વાર આમ આમ ફેરવશે એટલે બધી માટી. અમારા અંકલ આવી ગયા, ટેન્કર સાહેબ. આ જોરદાર. આ સ્પોર્ટ્સમેનો આવી ગયા હવે આપણા ગુજરાતી મિત્રો. હા, ચાલુ છે. બોલો ગગ્ગુ. શું કહો છો? ના, ત્રણ ચાર વખત કર્યો છે આમ. આ બાજુ કરીને પેલું જો સામે.
આ લાઈન પર અમારે ચાર વખત ફેરવ્યો. આ ફૂલ આખી લાઈન. હવે ફરસી કરશે.
પેલી બાજુ સામેની સાઈડ પૂરી થઈ ગઈ.
હવે આપણી સાઈડ ચાલુ થશે તો આપણી સાઈડને સૌથી પહેલા એક આવો ટ્રક આવી જાય. આ ટ્રક દ્વારા પાણી છાંટવામાં આવશે. આ ટ્રક આ રીતે પાણી છાંટશે મસ્ત મજાનું, અને પછી સામ પાછળ પેલી ગાડીઓ આવશે, એ બધું ઉખાડીને લઈ જશે. મારી સિટી ઓફ રજાઈના સાફ સફાઈની કામગીરી એકદમ યુદ્ધના ધોરણે કરી રહી છે.
તડકો બેસે છે.
હા.
બાજુ પાછળ.
યસ, હું આવું. એ બાજુ છે ગાડી બધી બંધ થઈ ગઈ ને, જતી રહી ને.
હવે એના રોડે આવશે ને પાર્ક બાજુ સાફ કરવા આવશે.
હમ.
લોકો બગીચા.
સામે આવી ગયું છે હવે. હા, બ્રશ મારવા વાળું વારંવાર બ્રશ મારશે આ લોકો અને એકદમ ક્લીન કરી નાખશે. હા, એ થઈ ગયું જો. અરે વાહ, વેલ ડન, સુપર. જો સામે દેખાતી હતી જે ધૂળ, એ બધી ક્લિયર કરી નાખી એકદમ. સામે દેખાતી હતી ધૂળ, મસ્ત ક્લિયર થઈ ગઈ. આ વીડિયો જોજો મિત્રો, બિલકુલ એડિટ કર્યા વગરનું છે, એકદમ રિયલ વીડિયો, આમાં કંઈ એડિટિંગ નથી, ડાયરેક્ટ લાઈવ વીડિયો છે અને હું સેવ કરીને રાખીશ. આ બે યંત્રોની કામગીરી જુઓ. એક યંત્ર ફૂટપાથ ક્લીન કરે છે અને બીજું યંત્ર નીચે જે ધારી હોય એ ધારીમાં જે કચરો હોય એ ઉખાડી રહ્યું છે. Very good. આ એક ફૂટપાથ યાર્ડ.
તો એક યંત્ર ઉખાડી રહ્યું છે, મસ્ત મજાનું, અને બીજું યંત્ર આ ફૂટપાથ સાફ કરે છે. આ બે જણાએ ઉખાડવાનું કામ કર્યું. હવે પેલું યંત્ર જે આવે છે મોટું, એ યંત્ર, એમાં પણ બ્રશ હશે અને વેક્યુમ હશે, તો બધો કચરો ખેંચી લેશે. આપણો આ ફૂટપાથ ક્લીન થઈ ગયો. પેલો સામેનો ફૂટપાથ રહ્યો, એના ઉપર પણ જો એ આ બધું જબરજસ્ત ઉખાડી નાખી રેતી. હવે પેલા યંત્રો આવશે, એના સીધા વેક્યુમથી લઈ લેશે. આ ગાડીઓ હટાવી લેવી પડે, પણ કોઈ કારણસર એ લોકો હાજર નહીં હોય. ગાડીને ઘણીવાર સિટી દંડ પણ આપી દે. અગાઉથી સૂચના આપી હોય, એ સૂચના પ્રમાણે તમારે ગાડી લઈ લેવી પડે. સામેથી જુઓ મિત્રો, સામને સે દેખો દોસ્તો. ये देखो मित्रों, ये मशीन काम कर रहा है। और ये भी देखो दोस्तों, उसमें वो जो मिट्टी वो लोग ने निकाली थी ना, वो मिट्टी वो लोग इसमें डाल देंगे। देखो, ये यंत्र जो है उसमें भी मिट्टी उसने जो खींच के रखी है, वो मिट्टी वो लोग अंदर इसमें ये बड़े वाले ट्रक में डाल देंगे। ये देखो मिट्टी, यस, इसमें मिट्टी डाल दिया। अब इसमें भी देखो, ये है जो उसकी जो मिट्टी है જે માટી ભેગી કરી હતી એ બધી માટી હવે આ ટ્રકમાં ભરી નાખશે. બરાબર ખંચેરી કાઢી નાખે. હા, બધો સેપટ જે રોડ ઉપરથી લીધો હતો એ બધો સેપટ સીધો આ ટ્રકમાં ભરી લે છે. તો બધા આવી ગયા. એ માટી ઠલવી. ચલો, વેક્યુમની જે કચરો ભેગું કરવાની જે ટાંકી હતી એ ટાંકીમાં બધો કચરો ભરાઈ જાય અને પછી એને આ રીતે ટ્રકમાં ઠલવી લે છે આ લોકો. યસ, હવે આ ભાઈ એ પણ હવે ચલો ભાઈ, વારા પરથી વારો આવે. ચલો ભાઈ, આ મિત્રનો વારો આવી ગયો. હવે એ મિત્ર પણ હવે એમની ટાંકી ઠલવશે. ચાલો મિત્રો, મારો વિડીયો ચોક્કસ જોજો અને તમારા મિત્રોને બતાવજો. સસ્કેચવાનમાં અમારે રજાઈના સિટીની કેવી સુંદર કામગીરી છે, ખૂબ જ સુંદર કામ છે. રાતોરાત આખા રોડ બધા સાફ થઈ જાય છે. આટલું બધું સ્પીડથી મોટા મોટા યંત્રો તાત્કાલિક કામે લાગી જાય. હા, વેરી ગુડ. ચલો, હવે આ મોટી ટ્રક હતી જે, હા, પાછું આનું કઈ રહી ગયું લાગે છે. હા હા હા, બરાબર ખેંચીને સાફ કરી દીધું. હા, ધોણાઈને બરાબર ખંચેર. હા, સો મસ્ત મજાનું સાફ કરી દીધું. Yes, very good. અને હવે આ મિત્રનું ટાંકી ખાલી થઈ ગઈ એટલે હવે એમને આ નવો વેક્યુમથી નવું ખેંચવાનું ચાલુ કરી દીધું. જબરજસ્ત. જો આ બધું કચરું ને ખેંચી લે છે. હો, એ રાટ કરતું મસ્ત મજાનું છે ભાઈ કામકાજ, ખૂબ જ સુંદર કામકાજ સિટી ઓફ રજાઈનાનું.
તો હવે આ ટ્રક જતી રહીને આગળ જઈને ઊભી રહેશે. હવે બીજા આ ટ્રકમાં જો માટી ભરાઈ ગઈ. પેલા યંત્રો બધા ચાલુ થઈ ગયા, હવે ધમધમાટી બોલાવી દેશે. એ આ માટી જો એ હટાવી દીધી ચકચકાઈને. આ ચકચકાટ જોરદાર. જો એ પેલો એ મિત્ર હવે ફટાફટ અહીંથી ખેંચી લેશે કદાચ. ના, હવે આમ લાઈન ટુ લાઈન લેશે. હા, જોરદાર. જોઈ લો, એ આ જો એ ચોખ્ખું ચણાક કરી દીધું, મસ્ત મજાનું. વેરી ગુડ, મસ્ત સુપર. જો આપણા ઘર આગળ હતું, બધું ચોખ્ખું ચણાક થઈ ગયું. હજુ એ લોકો 2-3 વખત મારશે એટલે એકદમ નેટ એન્ડ ક્લીન થઈ જશે. જોરદાર. જો ભાઈ, અમારા અહીંયા પેટ ડોગી, અહીંયા સ્ટ્રીટમાં ડોગ જોવા નહીં મળે તમને, પર્સનલ જ હોય. મસ્ત મજાનું કરી દીધું ચકાસ ચક. અરે વાહ, વેલ ગુડ. એકદમ મસ્ત સાફ થઈ ગયું ચોખ્ખું. જુઓ કેટલું ચોખ્ખું ચણાક કરી દીધું. સુપર. આ જુઓ, ઘસીને સાફ કરી દીધું કમ્પ્લીટ આખો રોડ. જોઈ લીધું. આ પણ જો એ નાનકડું બચ્ચું જાય. મિત્રો, હા, આ રોડને પણ ચકાચક સાફ કરી નાખ્યો. હાય ડુગુભાઈ, ચાલો ચાલો જઈએ. જોઈ લો મિત્રો.
પેલો ઝાટકો આવ્યો ને કમર પકડાઈ.
તો શું કરશો હવે?
પેલું દરવાજો ખોલવા રાખવા જાય ને બૂટ ભરાઈ ગયો તો ઉભા રહો ને.
હમ હમ હા હા, યસ યસ, આવું જ છું, એક મિનિટ ચાલુ જ છે. આ રોડ પણ જુઓ કેટલો એકદમ, ત્યાં ગાડી ગઈ એટલે એટલો ભાગ રહી ગયો. ગાડીવાળા ભાઈ, આ બધું ઘાસ એકદમ લીલુંછમ થઈ જશે. જો કોઈ મિત્ર પતંગ ઉડાડે છે, એ આ ઉડે પતંગ. યસ, કોઈ પતંગ ઉડાડી રહ્યું છે. આ સ્ટેજ છે અમારું, જોરદાર. બચ્ચાઓ બધા.
મિત્રો, ચાલો હવે આપણે હવે મૂકીશું. મસ્ત મજાની ફ્લાઇંગ ડીશ. આ પતંગ ઉડી રહ્યો છે. પવન બદલાયો. યસ, સામેની સાઈડે હવે સફાઈ ચાલુ થઈ ગઈ છે. સામે રોડ ક્લિનિંગ ચાલુ થઈ ગયો છે હવે. યસ, મેઇન રોડ ઉપર હવે સફાઈ ચાલુ થઈ ગઈ મિત્રો, જોઈ લો. આ યંત્ર દ્વારા કચરો ઉખડી રહ્યો છે. આ મસ્ત મજાનો. આ પાણી છંટાય છે, સરસ મજાનું ચકચકાય. આઠા. ચાલો મિત્રો, હવે આ વિડીયોને હું અહીંયા વિરામ આપું છું. ચોક્કસથી ચોક્કસથી આપના મિત્રોને બતાવજો આ વિડીયો.
સફાઈની આખી કામગીરી, રોડ રસ્તા કેવી રીતે સાફ થાય છે તે જોઈ લેજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. Okay, thanks for watching.